કચ્છ ભચાઉમાં ભુવાની ધતિંગ લીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. ભચાઉના સેક્સી ભુવાનો પર્દાફાશ કરતું વિજ્ઞાન જાથા. 20 વર્ષથી દોરા ધાગા ધૂણવાનો ઢોંગ કરતો ભુવો ઝડપાયો. મહિલાની છેડછાડના કારણે ભાંડાફોડ થયો. ગાંધીધામની ભૂઈ સાથેની સાંઠગાંઠ બહાર આવતા ચકચાર. ભુવાએ કબૂલાતનામું આપતા પોલીસે કાયદેસર કાર્યવાહી હાથમાં લીધી. કચ્છમાં ધતિંગબાજોની પુરાવા સાથે માહિતી મોકલવા જાથાનું આહવાન. ભુવાએ જાહેરમાં માફી માંગી કપટલીલા બંધની જાહેરાત કરી. ગાંધીધામ પૂર્વ એસપી ભચાઉ પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી. વિજ્ઞાન જાથાનો 1270મો સફળ પર્દાફાશ. કચ્છ ભચાઉમાં 20 વર્ષથી દોરા ધાગા ધૂણવા, દુઃખ દર્દ મટાડવા, ભ્રમમાં નાખી શારીરિક શોષણ કરનાર ભુવા ભવાન કરશનભાઈ જાદવની કપટલીલાનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે ભચાઉ પોલીસ સ્ટેશનની મદદથી 1270મો સફળ પર્દાફાશ કર્યો હતો. ગાંધીધામની ભૂઈ સાથે સાંઠગાંઠ બહાર આવતા ચકચાર જોવા મળી હતી. ભુવાએ જાહેરમાં માફી માંગી હતી. કબૂલાતનામું આપતા પોલીસે કાયદેસર કાર્યવાહી હાથમાં લીધી હતી.
કાર્ય પૂરી નહીં કરું હવે. મારા રવરાય રહી મને કોઈ આથી મને પ્રાર્થના કરું છું કે આ કાર્ય આવું કોઈ દી કરીશ નહીં અને તમારા સેવા બધી જે સાથે કરીશ, બીજું કારા ધોરું કા ભુવાઈ આ કરીશ નહીં કોઈ દીમાં જિંદગીની અંદર. એનો આજથી હું સુધારો કરું છું.
કચ્છ ભચાઉમાં ભવાન કરશનભાઈ જાદવ કે જેઓ ઘરની અંદર રવેચીમાં મેલડી માતાનું મઢ બનાવી છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા, લોકોના દુઃખ દર્દ મટાડવા, બીમારને સાજા કરવાના, રમેણીની અંદર ધૂણવાનું કામ અને ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ કરી અને છેડછાડ કરવાનું કામ કરતો ભુવો રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. ભુવાએ માફી માગી લીધી છે, કબૂલાત આપી છે, કાયમી ધણે કપટ લીલા ધતિંગ લીલા બંધની જાહેરાત કરી છે. અને આ ભુવો છે આસપાસ વિસ્તારની અંદર ખાસ કરીને મહિલાઓને રાખી ટાર્ગેટ કરી અને પ્રભાવિત કરી માથાના વાળની લટ કાપવી કે કોઈ પણ વ્યક્તિને ગરમ તેલમાં તાવો કરવો, આવી બધી પ્રવૃત્તિ કરતા હતા અને ભ્રમમાં નાખી અને શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. આજે રંગે હાથે ઝડપાઈને તે કબૂલાત આપી અને માફી માગી લીધી છે. વિજ્ઞાન જાથા છે, ભચાઉ પોલીસ સ્ટેશન, એસપી પૂર્વ કચ્છના અને તમામ સ્ટાફનો હૃદયપૂર્વકની લાગણી વ્યક્ત કરે છે. અને આજે ભુવો છે અને ગાંધીધામની ભુઈ જ્યોત્સનાબેન છે, પ્રજા રાજપૂત છે, જેઓ અગાઉ પણ ઝડપાઈ ગયેલ છે, તેઓએ પણ આ બધી ધતિંગ લીલા, કપટ લીલાની કબૂલાત આપીને માફી માગી છે. આ બંનેની સાંઠગાંઠ હતી એ પણ ખુલ્લી પડી ગઈ છે. આ બંને અત્યારે લોકો સમક્ષ એનો ચહેરો સાબિત થઈ ગયો છે. તમે લોકોને અપીલ કરીએ છીએ કે હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ વ્યક્તિમાં આવા દોરા ધાગા કરતા હોય, ધતિંગ કરતા હોય, કપટલીલા કરતા હોય એની દૂર રહેવું અને તમે અંધશ્રદ્ધાથી તમને બરબાદી સિવાય કશું નથી મળતું, એટલે જાગૃતતા કેળવવા વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે.
હું મયુરી ઠક્કર, ગાંધીધામ રહું છું, ઓસ્લો સર્કલ.
બે મારા જ છે.
આ ભુવો જે ભચાઉમાં આજે એનો અરેસ્ટમેન્ટ કર્યું છે, એને સાઠગાંઠથી અમારા જે બિલ્ડિંગમાં રહે છે એનો પૂરેપૂરો જે ભોપી છે જ્યોત્સનાબેન રાજપૂત, એનો મોટામાં મોટો હાથ હતો. એના કહેવાથી આ પૂરા સાઠગાંઠથી ત્યાં આવ્યો હતો અને એનું આખું આવી રીતના સાહેબે જે જયંતભાઈ છે એમની સરાહનીય કામગીરીથી એ પકડાણો છે. આજે જે પહેલાં જ્યારે સ્ટિંગ ઓપરેશન કર્યું હતું ત્યારે એ ભાગી છૂટ્યો હતો અને આજે એ પકડાણો છે. આજે ભચાઉની જે પોલીસ સ્ટેશનની ટીમ છે એનો ખૂબ સારો સહકાર મળ્યો છે અને ગાંધીધામ બી ડિવિઝનની ટીમનો પણ ખૂબ સારો સહકાર મળ્યો છે, જેના બદલ આ બધાએ આવા વ્યક્તિઓને જે ઊંધા સીધા કરે છે અને લોકોને ગુમરાહ કરી અને ઊંધે રસ્તે ચડાવે છે એ લોકો બધાએ માટે આ એક દાખલો છે કે એ બધા જે સાવચેતીના પગલે જે જયંતભાઈ આટલું એની ટીમે કામ કર્યું છે એના માટે ખૂબ ખૂબ આભાર.
કચ્છ ભચાઉમાં ભવાનભાઈ કરશનભાઈ જાદવ કે જેઓ રવેચીમાં અને મેલડી માતાના ભુવાનું કામ છેલ્લા 20 વર્ષથી કરે છે. લોકોના દુર્દર્દ મટાડવાનું કામ, જોવાનું કામ, તાવો કરવાનું કામ, રમેણ કરવાનું કામ, ધૂણવાનું કામ કરે છે. આ પ્રવૃત્તિથી એક પીડિત મહિલાને પણ પોતે છેડછાડ કરે છે એવી હકીકત બહાર આવી હતી. વિજ્ઞાન જાથા જ્યારે જાત તપાસ માહિતી લીધી ત્યારે ભુવાએ તમામ હરકતો કરેલી છે, જોવાનું કામ, તાવો કરવાનું કામ આ બધું કરે છે. અને આજે વિજ્ઞાન જાથાએ એને રંગે હાથે પકડતા તેને ભૂલ કબૂલી લીધી છે. કાયમી દોરા ધાગા, ધતિંગ લીલા, કપટ લીલા બંની જાહેરાત કરી છે. લોકોના દુઃખ દર્દ મટાડવા માટે બીમારને સાજા કરવાની પ્રવૃત્તિ પણ બંધ કરી છે. તેમની પાસે કોઈ રોગ મટાડવાનું લાયસન્સ નથી. કાયદાની વિરુદ્ધની કામ કરતા હતા, પણ ધર્મ અને માતાજીની આડમાં ખોટું કામ કરતા હતા અને કબૂલાત આપી છે કે કાયમી મને સુધરવાની તક આપીને એકવાર એને જવા દેવામાં આવેલ છે. અટકાયતી પગલાંની અને પોલીસ કાર્યવાહી હજી ચાલુ છે અને તે દરમિયાન એમને આ કપટ લીલા બંધની જાહેરાત કરી અમે લોકોને અપીલ કરી છે, હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ ભુવા, મુંજાવર, પાદરી કોઈ પણ વ્યક્તિ હોય, આવા ધતિંગ કે દોરા ધાગા કરતા હોય એનાથી દૂર રહેવું, એની દુકાને ન જવું. તમે છેતરપિંડીના ભોગ બનો છો. માનવને અંધશ્રદ્ધાથી બરબાદી મળી છે. હવે આપણે જાગૃત થાય અને આવા ભુવા ભરાડેથી દૂર રહેવા જાથા અપીલ કરે છે. કચ્છ ભચાઉમાં ભવાન કરસનભાઈ જાદવ કે જેઓ ઘરની અંદર રવેચીમાં મેલડી માતાનું મઢ બનાવી છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા, લોકોના દુઃખ દર્દ મટાડવા, બીમારને સાજા કરવાના, રમેણીની અંદર ધૂણવાનું કામ અને ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ કરી અને છેડછાડ કરવાનું કામ કરતો ભુવો રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. ભુવાએ માફી માગી લીધી છે, કબૂલાત આપી છે, કાયમી ધણે કપટ લીલા, ધતિંગ લીલા બંધની જાહેરાત કરી છે. અને આ ભુવો છે આસપાસ વિસ્તારની અંદર ખાસ કરીને મહિલાઓને રાખી ટાર્ગેટ કરી અને પ્રભાવિત કરી માથાના વાળની લટ કાપવી કે કોઈ પણ વ્યક્તિને ગરમ તેલમાં તાવો કરવો, આવી બધી પ્રવૃત્તિ કરતા હતા અને ભ્રમમાં નાખી અને શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. આજે રંગે હાથે ઝડપાઈને તે કબૂલાત આપી અને માફી માગી લીધી છે. વિજ્ઞાન જાથા છે, ભચાઉ પોલીસ સ્ટેશન, એસપી પૂર્વ કચ્છના અને તમામ સ્ટાફનો હૃદયપૂર્વકની લાગણી વ્યક્ત કરે છે. અને આજે ભુવો છે અને ગાંધીધામની ભુઈ જ્યોત્સનાબેન છે, પ્રજા રાજપૂત છે, જેઓ અગાઉ પણ ઝડપાઈ ગયેલ છે, તેઓએ પણ આ બધી ધતિંગલીલા, કપટલીલાની કબૂલાત આપીને માફી માગી છે. આ બંનેની સાંઠગાંઠ હતી એ પણ ખુલ્લી પડી ગઈ છે. આ બંને અત્યારે લોકો સમક્ષ એનો ચહેરો સાબિત થઈ ગયો છે. તમે લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ વ્યક્તિમાં આવા દોરા ધાગા કરતા હોય, ધતિંગ કરતા હોય, કપટલીલા કરતા હોય એની દૂર રહેવું અને તમે અંધશ્રદ્ધાથી તમને બરબાદી સિવાય કશું નથી મળતું, એટલે જાગૃતતા કેળવવા વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે.
સાહેબ, આ કેટલામો?